નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. ભારતીય હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી જ શક્તિ ઉપાસનાનું ખૂબ જ મહત્વ છે અને એમાં પણ નવરાત્રિ જેવો અવસર હોય ત્યારે તો શક્તિ ઉપાસકો અચૂક માતાજીની આરાધના, ઉપાસના અને જપ તપ કરતા હોય છે. વર્ષમાં આવતી 4 નવરાત્રિ પૈકી 2 નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે અને તેમાં પણ ચૈત્રી નવરાત્રિના તહેવારનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ જોવા મળે છે. નવરાત્રિમાં સતત 9 દિવસ સુધી દેવી દુર્ગાની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ઉપાસના રાખવામાં આવે છે. સાથે જ આ તરફ એવું માનવામાં આવે છે કે નવરાત્રિ પર શુભ મુહૂર્તમાં કળશની સ્થાપના સાથે જ આ જે દુર્ગાની આરાધના છે તેની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે અને મા દુર્ગા તમામ મનોકામના ભક્તોની પૂર્ણ કરે છે. આવતીકાલથી આ પાવન અવસર શરૂ થઈ રહ્યો છે ત્યારે જાણીશું કે શું છે ચૈત્ર નવરાત્રિનું મહત્વ, કેવી રીતે માની આરાધના કરવી, કયા ઉપાય કરવાથી શું લાભ મળશે, તે સમગ્ર બાબતે આ વિશેષ કાર્યક્રમમાં જાણકારી મેળવવાના છે અને જાણકારી આપવા માટે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, સૌ પ્રથમ તો જાણીશું કે આ નવરાત્રી, ચૈત્ર નવરાત્રીનું શું વિશેષ મહત્વ છે. આશુતોષજી, જણાવો.
જી બિલકુલ. ચૈત્રી નવરાત્રીના મહત્વની વાત કરીએ પહેલા સમજવું પડે નવરાત્રી શું છે. તો નવરાત્રી એ બે ઋતુઓના સંધિકાળના સમયે આવતા સમયને નવરાત્રી પર્વ આપવામાં આવ્યો છે. આમ તો વર્ષની અંદર 4 મુખ્ય નવરાત્રી છે, એમાં મુખ્ય બે નવરાત્રી ગણવામાં આવે છે. એક ચૈત્રી નવરાત્રી જે હિન્દુ નવવર્ષના પ્રારંભ સમયે અને બીજી જે શારદીય નવરાત્રી જે આસો મહિનામાં આવતી હોય છે. દર 3 માસે જ્યારે ઋતુ બદલાય ત્યારે ઋતુઓના જે સંક્રમણ છે, બીમારીઓ થવી અને આ બધામાં બચવા માટે ભગવતીની આરાધના કરવામાં આવે છે 9 દિવસ સુધી. એ 9 દિવસના પર્વને નવરાત્રિ, કારણ કે રાત્રિના સમયે ભગવતીની આરાધનાનો પર્વ રહ્યો છે. અને એમાં પણ જ્યારે ચૈત્રી નવરાત્રિની વાત કરીએ તો ચૈત્રી નવરાત્રિને વાસંતી નવરાત્રિ એટલે વસંત ઋતુમાં આવતી આ નવરાત્રિ આવું ગ્રીષ્મકાળની શરૂઆત થઈ રહી છે. શીતકાળમાંથી મુક્તિ મળીને ગ્રીષ્મકાળમાં પ્રવેશ, આ સમયે અસંખ્ય બીમારીઓ અને તકલીફો રહેતી હોય છે. તો આ સમયની અંદર ભગવતીની આરાધના કરવાથી શરીરમાં શક્તિ સંચાર થાય અને એ સાથે આ નવરાત્રિમાં કરેલી આરાધના ભગવતીની કૃપાથી શક્તિનું સંચાર કરે છે. શરીરમાં રહેલા 6 ચક્ર એનું ભેદન કરીને જાગૃત કરવાનું કાર્ય આ નવરાત્રિ કરે છે. અને આ જ નવરાત્રિમાં જળદાન પરબ બાંધવાનો પણ મહિમા રહેલો છે. અને આ નવરાત્રિમાં કરેલી પૂજા અર્ચના દ્વારા કહેવાય છે પિતૃઓ પણ તૃપ્ત થાય અને આ નવરાત્રિમાં ભગવાન રામની પણ આરાધનાનો વિશેષ મહિમા છે. એટલે આ નવરાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થાય છે. જી
તો ચૈત્ર નવરાત્રિનું આપણે વિશેષ મહત્વ પણ જાણી લીધું છે અને હવે જાણીએ કે આ વખતે જે ઘટ સ્થાપન છે તેના શું મુહૂર્તો રહેલા છે અને પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ તે આશુતોષજી જણાવશો.
જી બિલકુલ. ઘટ સ્થાપન શા માટે કરવું પહેલાં પહેલું તો એ સમજીએ, કારણ કે અત્યારે આપણી પાસે માતાજીના ચિત્રો છે, ફોટોગ્રાફ્સ કે મૂર્તિઓ છે. પ્રાચીન કાળની અંદર જ્યારે મૂર્તિ વગેરેની સ્થાપના દરેક જગ્યાએ ન હોય એટલે કલશ, તાંબાનો કળશ લઈ એમાં જલ વગેરે રાખી એની ઉપર શ્રીફળ મૂકી અને ભગવતીનું સ્વરૂપ માનવામાં આવતું અને એની પૂજા એટલે ભગવતીની પૂજા એટલે આ ઘટ સ્થાપન. હવે જ્યારે દેવીની પધરામણી કરીએ ત્યારે એ યોગ્ય શુભ મુહૂર્ત હોય અને એ મુહૂર્તમાં આ ઘટ એટલે ઘડાનું સ્થાપન કરીને જો પૂજા અર્ચન કરવામાં આવે તો ભગવતીના આશીર્વાદ આપણે જોઈએ પ્રકારના પ્રાપ્ત કરી શકાય, નિર્વિઘ્ને નવરાત્ર વ્રત રહી શકાય. અને એટલા માટે મુહૂર્તનો ખૂબ મહિમા છે, કારણ કે મુહૂર્ત શાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આ ઘટ સ્થાપનના મુહૂર્તની વાત કરીએ તો સૌથી પહેલા આખો દિવસ તમે ઘટ સ્થાપન કરી શકાય છે શુભ મુહૂર્તોમાં, પણ એમાં એ શુભ સવારના સમયના છે. તો શુભ મુહૂર્તની વાત કરીએ તો ઘટ સ્થાપન માટે સવારે ચલ ચોઘડિયું જે ચાલી રહ્યું છે 9 કલાકને 30 મિનિટથી 10 કલાકને 47 મિનિટ સુધી ચલ ચોઘડિયું છે, એમાં ઘટ સ્થાપન કરી શકાય. લાભ ચોઘડિયું સવારે 10 કલાકને 47 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 7 મિનિટ સુધી છે, એમાં ઘટ સ્થાપન કરી શકાશે. અમૃત ચોઘડિયું બપોરે 12:07થી 1:48 છે. આ સમયમાં અભિજીત મુહૂર્ત પણ છે, એટલે આ સર્વોત્તમ સમય છે. આ સમયમાં ઘટ સ્થાપન કરવું ખૂબ શુભ સાબિત થઈ શકે. ત્યારબાદ શુભ ચોઘડિયું બપોરે 3 કલાકને 18 મિનિટથી 4 કલાકને 49 મિનિટ સુધી છે. આ સમયમાં પણ તમે ઘટ સ્થાપન કરી શકો. સાંજના સમયે જો ઘટ સ્થાપન કરવાની ઈચ્છા ધરાવતા હોય તો સાંજના સમયે 7:49થી 9:08 સુધી ઘટ સ્થાપન થઈ શકે છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્તનો જે સમય કયો છે બપોરે 12 કલાકને 32 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 44 મિનિટ સુધી આ સમયમાં તમે ઘટસ્થાપન કરો એ ઉત્તમ શુભ સાબિત થાય. અને વિજય મુહૂર્ત જે બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી છે. આ સમયમાં ઘટસ્થાપન કરવું ખૂબ શુભ સાબિત થાય. અને સવારે વહેલા જો ઘટસ્થાપન કરવાની ઈચ્છા ધરાવતા હોય તો પણ ઘટસ્થાપન કરવા માટે શુભ સમય છે સવારે 7 વાગ્યાથી લઈ 8:03 વાગ્યા સુધી અને 8:57થી 9:51 સુધી પણ ઘટસ્થાપન હોરા મુહૂર્ત પ્રમાણે કરી શકાય છે. જી, હવે વાત કરીએ એને, તમે વાત કરી કે એને કેવી રીતે ઘટસ્થાપન કરવું.
તો ઘટ સ્થાપન
તો ઘટસ્થાપન કરવા માટે સૌથી પહેલા તો માટીનો અથવા તાંબાનો ઘડો જોઈશે અને એ શુદ્ધ કરીને માટીનો હોય તો નવો ઘડો લઈ આવો અને જો તાંબાનો હોય તો એને માંજીને શુદ્ધ કરી રાખવું. આ ઘટની અંદર સૌથી પહેલા તીર્થોનું જળ ભરવું, ત્યારબાદ એની અંદર પાણી ભરવું, એમાં એક સોપારી, હળદરની ગાંઠ અંદર પધરાવવાની છે. જો ચાંદીનો સિક્કો અથવા તો ચલની નાણાંનો સિક્કો અંદર પધરાવી 5 પ્રકારના પાન, અસ્વસ્થ ઉદુંબર પ્લક્ષ અચ્યુત નગરોધ પલ્લવા, અર્થાત આસોપાલવનું પાન, પીપળાનું પાન, વડલાનું પાન, આંબાના પાન. આ પાન વાપરવા, આ પાન ન મળે તો કપૂરી પાન કે આસોપાલવના પાન દ્વારા પણ સ્થાપિત કરી એમાં એની ઉપર શ્રીફળ સ્થાપિત કરવું. હવે શ્રીફળ મુક્તિ ઘણા લોકો ઊંધું સીધું કરતા હોય તો શ્રીફળ જે બિંદીવાળો ભાગ હોય, જે કટાવાળો ભાગ હોય છે, દેખાઈ આવે કે બિંદી છે, એ ઉપરનો ભાગ છે, અણીવાળો ભાગ નીચે જાય. એવી રીતે કલશ ઉપર શ્રીફળને સ્થાપિત કરી એની પર રક્તસૂત્ર એટલે નાળાશ્રી બાંધવી અને શક્ય હોય તો ચૂંદડી લગાવી. ચૂંદડી લગાવ્યા બાદ એ શ્રીફળ ઉપર તમે તિલક કરી શકો, સ્વસ્તિક બનાવી શકો કે ત્રિશૂળ આંકી શકો. આ કરી અને માટીમાં સપ્તધાન્ય 7 પ્રકારના અનાજ ભેળવી, કશું ન મળે તો ઘઉં અને જવ કે મગ ભેળવીને પણ માટીમાં ભેળવી એની ઉપર આ કળશ સ્થાપિત કરવો, એટલે ઝવેરા પણ થઈ જાય. આ રીતે ઘટ સ્થાપન કરવું જોઈએ અને એ ઘટની અંદર માં અંબા દુર્ગા ભગવતીનું આરાધન આવાહન કરવું અથવા તમારા કુળદેવીનું એમાં સ્વરૂપ ચિંતિત કરવું અને આ રીતે જો સ્થાપિત કરવામાં આવે છે વિધિ વિધાન સહિત તો ભગવતીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય. તો આ મુહૂર્તોમાં આ રીતે તમે ઘટસ્થાપન કરી શકો છો. જી,
તો ઘટસ્થાપનના મુહૂર્તો જાણી લીધા છે, કયા શુભ મુહૂર્તો છે અને સાથે સાથે કેવી રીતે સ્થાપન કરવું જોઈએ તે વિધિ પણ જાણી. હવે આશુતોષજી, આપણે ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ છે, સાધનાનો આ પર્વ છે, ત્યારે અનેક સ્વરૂપોના, દુર્ગાના 9 સ્વરૂપોના આપણે પૂજા કરતા હોય છે, તે 9 સ્વરૂપોનું શું મહાત્મ્ય રહેલું છે?
બિલકુલ. સૌથી પહેલા દુર્ગાના 9 સ્વરૂપોને જાણી લઈએ. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. અર્થાત પહેલું સ્વરૂપ જે છે શૈલપુત્રી છે. શૈલપુત્રી અર્થાત હિમરાજ પર્વતરાજ હિમાલયની પુત્રી છે. એટલે એ ભગવતીની આરાધના કરવાથી વિચારોમાં અડગતા પ્રાપ્ત થાય, કોઈ પણ કાર્યમાં છેક સુધી ટકવાની જે ક્ષમતા છે ભગવતીની આરાધનાથી પ્રાપ્ત થાય છે. એટલે તમારું મૂલાધાર ચક્ર જાગૃત કરે છે. બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે. આ બ્રહ્મચારિણીના સ્વરૂપની આરાધના કરવાથી જ્ઞાન અને વિજ્ઞાનનું જે ક્ષિતિ છે, જ્ઞાન પ્રાપ્ત કરવા એ મજબૂત બને છે. સાથે વ્યક્તિનું બ્રહ્મચર્યત્વ એ જળવાઈ રહે છે અને મૂલાધાર ચક્રથી ઉપર આવે છે એ સ્વાધિષ્ઠાન ચક્ર એ જાગૃત થાય છે. ભગવતીની આરાધનાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી વિચારો મજબૂત બની શકે છે. ત્યારબાદ ત્રીજું સ્વરૂપ છે ચંદ્રઘંટા. ભગવતી ચંદ્રઘંટાની આરાધનાથી માનસિક શાંતિની પ્રાપ્તિ થાય અથવા સાથે સાથે તમારું સ્વાધિષ્ઠાન ચક્ર વધારે મજબૂત બને છે. ત્યારબાદ ભગવતીનું સ્વરૂપ છે કુષ્માંડા. કુષ્માંડા જગતની અંદર ભગવતી આરાધનાના સ્વરૂપ દ્વારા આ કહેવાય છે, જગતની અંદર જે નેગેટિવિટી છે એ દૂર કરવાની ક્ષમતા એની અંદર છે. તો આ સ્વરૂપની આરાધના કરવાથી તમારું મણિપુર ચક્ર જાગૃત થાય છે અને ભગવતીના આશીર્વાદથી સંકટો, ઓપ્ટિકલ્સ જીવનમાં આવતા હોય છે, સરળતાથી દૂર થઈ જાય છે. કુષ્માંડા બલિદાન અને કહેવાય છે સંકટોના સંહાર માટે આ ભગવતી પ્રચલિત છે, તો એની આરાધનાથી એ વસ્તુમાં તમને સફળતા મળે. ત્યારબાદ સ્કંદ માતા. સ્કંદ માતા જગતની ઉત્પત્તિ કરવાવાળી દેવી છે. એની આરાધના કરવાથી સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારું અનાહત ચક્ર એ જાગૃત થતું હોય છે. ભગવતીના આશીર્વાદથી જે જીવનમાં જે કમીઓ છે, દરેક વ્યક્તિ ભગવતીની આરાધના કોઈ માંગણી માટે કરતા હોય છે, કોઈ કમીને પૂરી કરવા માટે, તે તમામ પ્રકારની મનોકામનાઓમાં સ્કંદ માતા પૂર્ણ કરે છે. ત્યારબાદનું સ્વરૂપ છે માતાજીનું કાત્યાયની. જે કન્યાઓના વિવાહમાં વિઘ્ન આવતા હોય તે કન્યાઓ ભગવતી કાત્યાયનીની જો આરાધના કરે છે તો એમને કહેવાય છે કે યોગ્ય પતિ પ્રાપ્ત થાય છે. આ ભાગવતમાં આનું વર્ણન આવ્યું છે કે કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુર્તે નમઃ. માતાજીની આરાધના કરવા થકી ગોપીઓને આશીર્વાદ મળ્યા હતા અને એમને પ્રાર્થના કરી હતી, અમને પતિ જોઈએ છે નંદકુમાર કૃષ્ણ જેવો, અને ત્યારે ભગવતીને આશીર્વાદ આપે. તો આ જે કાત્યાયનીની આરાધના કરવાથી જીવનની અંદર તમામ પ્રકારની માતાજી છે ભુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરવાવાળી છે. તમામ પ્રકારની મનોકામનાઓ કાત્યાયનીની આરાધનાથી પરિપૂર્ણ થાય છે. ત્યારબાદનું માતાનું સ્વરૂપ છે કાલરાત્રિ. કાલરાત્રિ મનુષ્યના જે જીવનની તમામ બદીઓ છે, નકારાત્મક ઉર્જાઓ છે, એનો સંહાર કરવા માટે એ કાલરાત્રિ છે. તમારા સંકટો ઉપર કાલ સમાન રાત્રિ બનીને આવે છે, એટલે ભગવતીની આરાધના કરવાથી તમારા હૃદય ચક્ર, જેને અનાહત કહ્યું છે, એની અંદર રહેલા ભયને દૂર કરવાનું કાર્ય કરે છે અને અનાહત ચક્રને મજબૂતી આપી અને સુચારુ રીતે એક્ટિવ કરવાનું કાર્ય ભગવતી કાલરાત્રિની આરાધના થકી થાય છે. ત્યારબાદ ભગવતીનું આઠમું જે સ્વરૂપ છે એ છે મહાગૌરી. મહાગૌરીનું સ્વરૂપ ભગવતી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ કરવાવાળી શાંત સ્વરૂપા, વિશુદ્ધ અને આજ્ઞા ચક્રને જાગૃત કરે છે. અને આ સ્વરૂપની આરાધના કરવાથી મનુષ્યની તમામ મનસા પૂર્ણ થાય, જેને સામાન્ય રીતે કુળદેવીના સ્વરૂપમાં વર્ણિત કરવામાં આવતું હોય છે. અને નવમું સ્વરૂપ એટલે સિદ્ધિદાત્રી. તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રદાન કરવાવાળી ભગવતી દુર્ગા લલિતાંબા એ સ્વરૂપ એટલે સિદ્ધિદાત્રી. આની શરણે જવાથી તમારી તમામ મનસા પૂર્ણ થાય છે અને સીધું જ તમારે 6 ચક્ર ભેદન થઈ અને સહસ્ત્રાધાર ચક્રમાં શિવ સાયુજ્યની પ્રાપ્તિ થાય. તો આ નવદુર્ગાના આરાધના થકી જે શક્તિપાત ઉર્જા જે છે એ શરીરમાં ગ્રહણ કરી શકે અને શરીરના છ છ ચક્રોનું ભેદન કરી સહસ્ત્રાધાર ચક્રને જાગૃત કરવાનો પર્વ એટલે નવરાત્રિ. પણ આ બધી ક્રિયાઓ રાત્રિના સમયે સુલભ થતી હોવાને કે રાત્રિ શબ્દ વપરાયેલો છે, તો રાત્રિના સમયે આ તમામ દેવીઓની આરાધના પ્રતિદિન કરવાથી આ બધા ચક્રો જાગૃત થાય એનું જ પ્રતીક છે નવદુર્ગા.
બિલકુલ, નવદુર્ગા વિશે પણ આપણે જાણકારી મેળવી લીધી છે અને આશુતોષજી, હવે એ જણાવશો કે નવરાત્રી દરમિયાન કેવા એવા પૂજાપાઠ નિયમિત રીતે કરવા જોઈએ, માતાની આરાધના કરવા માટે, એમની કૃપા મેળવવા માટે કયા ઉપાયો છે અને સાથે કયા મંત્રો છે કે જેના જાપ કરવાથી વિશેષ ફળ મળશે તે જણાવશો.
જી બિલકુલ, માતાજીની આરાધના કરવા માટે સૌથી મહત્વપૂર્ણ છે કયા કયા મંત્રો. દરેક વ્યક્તિની પોતાની અલગ મનોકામના હોય છે. વિદ્યાર્થી હોય, અભ્યાસમાં પ્રગતિ માટે જો ભગવતીની આરાધના કરતા હોય તો આ નવરાત્રિમાં સરસ્વતીના મંત્રના જાપે જે કરે છે તો ભગવતીની કૃપાથી શારદાની સિદ્ધિ એટલે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. સરસ્વતીનો મંત્ર છે ઓમ રીમ ભગવતી સરસ્વતી મમ કાર્ય સિદ્ધિ કરી કરી ફટ સ્વાહા, અને સહજ બીજ મંત્ર છે. આ બીજ મંત્રનો જાપ કરવાથી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. એ બીજ મંત્ર છે ઐમ. ઐમ બીજ મંત્રનો જાપ કરવાથી અવિરત 5 મિનિટ 10 મિનિટ તમે આ મંત્ર જાપ કરો કે વધારે વધારે 100 માળા પ્રતિદિન જો જાપ કરવામાં આવે તો તમારું વાઘ બીજ આ જાગૃત થાય અને જ્ઞાન જે મેધા વાંચેલું યાદ રહેવું, કારણ કે બધાની ક્ષમતા સરખી નથી હોતી, તો મેધાની જાગૃતિ આ મંત્ર દ્વારા પ્રાપ્ત થાય છે. જે વાંચીએ, જે સમજીએ અને પોતાના અલૌકિક વિચારોને રજૂ કરવાની ક્ષમતા આ બીજ મંત્ર દ્વારા પ્રાપ્ત થતી હોય છે. શ્રદ્ધા વિશ્વાસ સાથે વિદ્યાર્થીઓ શ્વેત આસન પાથરી આ મંત્રનો જાપ કરવાથી એ જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે. બીજો છે કે તમે તમારા કુળદેવીની આરાધના કરી શકો. કુળદેવીની આરાધના માટે સૌથી મહત્વપૂર્ણ છે તમારા કુળદેવીનો મંત્ર જાપ કરવો. જો કોઈ મંત્ર જાપ ખબર ન હોય તો નવાર્ણ મંત્રનો જાપ સર્વોત્તમ માનવામાં આવે છે. નવાર્ણ મંત્ર એટલે છે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. મંત્ર આટલો જ છે. ઘણા લોકો મૂર્ખતા વાપરીને પાછળ નમઃ શબ્દ લગાવે છે, જેના કારણે આ મંત્ર ઉર્જા નાશ પામે છે. એટલે મંત્ર માત્ર ને માત્ર છે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આટલા મંત્રનો જાપ જો લગાતાર કરવામાં આવે, યજ્ઞ કરીએ ત્યારે સ્વાહાકાર લાગે, બાકી જ્યારે માળા જપ કરીએ છીએ ત્યારે માત્ર ને માત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો જાપ કરવાથી ભગવતીની કૃપા પ્રાપ્ત થાય. એટલે તમારા કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. ત્યારબાદ જીવનમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે મારા જીવનમાં સદ્ધરતા આવે, આર્થિક સિદ્ધિની પ્રાપ્તિ થાય. તો આ નવરાત્રિમાં તમે નિત્ય લક્ષ્મી આરાધના કરી શકો. લક્ષ્મી આગમન મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. આ મંત્રના જાપ લક્ષ્મીનું આગમન કરાવે, અથવા તો શ્રીમદ ભાગવતના આઠમા સ્કંદના આઠમા અધ્યાયનો આઠમો શ્લોક, તતશ્ચાવીરભૂત રમાશ્રી ભગવત પરા રંજયંતી દિશઃ સર્વે વિદ્યુત સૌદામની યથા. આનો જાપ કરવાથી પણ ભગવતીના આશીર્વાદ લક્ષ્મી વૃદ્ધિ થાય છે. સાથે જો તમારા જીવનમાં ભય સંકટ છે તો એની નિવૃત્તિ માટે જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, આ મંત્રના જાપ કરવાથી બીમારીઓ અને ભયમાંથી મુક્તિ મળે છે. સર્વ સ્વરૂપે સર્વેશ સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે, આ મંત્રના જાપ કરવા તમામ પ્રકારના સંકટો દૂર થાય. અને સૌથી મહત્વપૂર્ણ, જીવનની તમામ ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે ચંડીપાઠ ભગવતીનો આરાધનાનું સ્તોત્ર છે. એમાં એક શ્લોક છે, સર્વા બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. તો આનો જાપ કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય. હવે ખાસ કરીને જ્યારે નવરાત્રિનો પર્વ છે, વિવાહની વાત કરી કન્યાઓ માટે, તો પુરુષો માટે પણ એક વિવાહ માટે દુર્ગા સપ્તશતીનો એક શ્લોક છે. કહેવાય છે અર્ગલા કવચ આવે છે, અર્ગલા સ્તોત્ર, એની અંદર આ અંતિમથી છેલ્લેથી બીજો શ્લોક છે, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવા. આ શ્લોકના મંત્ર જાપ જો લગાતાર નવરાત્ર પર્યંત 11 માળા રોજ કરવામાં આવે તો નિશ્ચિત યોગ્ય પાત્ર મળે. આ પ્રકારે નવરાત્રિમાં અલગ અલગ તમે આરાધના કરી શકો. અને સૌથી મહત્વપૂર્ણ નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ એટલે ચંડી પાઠ કરવો. ચંડી પાઠ કરવો, શ્રી સૂક્તના પાઠ કરો, કનકધારા, કોઈ પણ દેવી સ્તોત્રના પાઠ કરો, પણ સૌથી ઉત્તમ કહ્યું છે ચંડી પાઠના પાઠ કરવા અને લક્ષ્મીનારાયણ હૃદય સ્તોત્રના. તો આ બંનેમાંથી કોઈ પણ તમે પાઠ કરો અથવા બંને કરી શકો, તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય કે દરેક શક્તિ મૂળ આદિશક્તિને આધીન છે, તો આદિશક્તિ આનાથી તમારી પર કૃપાવંત બને છે. જી
બિલકુલ, તો કેવી રીતે આરાધના કરવી તે જાણી લીધું છે ને. આશુતોષજી, બીજી વાત થાય કે ચૈત્ર નવરાત્રી રામ નવરાત્રી તરીકે પણ ઓળખાય અને ભગવાન રામ સાથે આ નવરાત્રીનું શું કનેક્શન છે તે પણ થોડેક પ્રશ્ન થાય, શું છે તે જણાવો.
જી બિલકુલ. ભગવાન રામ રમાનાથ છે, એટલે રમા એટલે મા લક્ષ્મી, અને આ નવરાત્ર લક્ષ્મી નવરાત્ર પણ કહેવામાં આવે છે. અને રામનો અવતરણ ચૈત્ર શુક્લ નવમીના દિવસે અભિજીત મુહૂર્તમાં થયું છે. એટલે રામચરિત માનસમાં પણ કહ્યું છે, નવમી તિથિ મધુમાસ પુનીતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા મધ્ય દિવસ અતિ શીત ન ધામા. તો આ સમયની અંદર ભગવાન રામનું અવતરણ છે, એટલે નવરાત્રિના અંતિમ દિવસે રામનું અવતરણ હોવાને કારણે નવરાત્રિ સાથે ખૂબ મહિમા છે. અને જે રામ ભક્તો છે એ સંપૂર્ણ નવરાત્રિ ઉપવાસ કરે છે અને રામચરિત માનસના પાઠ કરી અને છેલ્લા દિવસે ભગવાનનો મહાપૂજા કરી અને પોતાનું વ્રત ખોલતા હોય છે. ભગવાન રામની કૃપા જીવનમાં ઉતરે. રામની કૃપા એટલે રમાની મહાલક્ષ્મી અને નારાયણ બંનેની કૃપા જીવનમાં ઉતરે, એના માટે આ નવરાત્રિમાં રામની આરાધના કરવાનો મહિમા રહેલો છે. જી
તો શ્રી રામની પણ આરાધના આ નવરાત્રિમાં થતી હોય છે અને સાથે સાથે આશુતોષજી, બીજો એક પ્રશ્ન એ થાય કે ચૈત્ર નવરાત્રિની અંદર અનેક વિવિધ એવા તહેવારો પણ આવતા હોય છે અને જે તહેવારો આવે છે તે વિશે પણ આપ થોડી માહિતી આપશો.
જે બિલકુલ ચૈત્રી નવરાત્રિની શરૂઆતની જ વાત કરીએ તો જે પ્રથમ દિવસ છે હિન્દુ નવવર્ષ, ગુજરાતી નવવર્ષની વાત નથી કરતા, હિન્દુ નવવર્ષ સનાતન સંસ્કૃતિનું જ્યારે બ્રહ્માજીએ આ પૃથ્વીની રચના કરી એ પ્રથમ દિવસ એટલે ચૈત્ર શુક્લ પ્રતિપદા, એટલે ચૈત્ર સુદ એકમ, અને માટે જ આ દિવસે ગુડી પડવો ઉજવવામાં આવે છે. તો હિન્દુ નવવર્ષ છે. આ જ દિવસથી શક સંવત્સરની શરૂઆત થાય છે. જે શક સંવત્સર 1946ની શરૂઆત થઈ રહી છે, 47 46 શરૂઆત થઈ રહી છે, જે ક્રોધીનામ સંવત્સર રહેશે આ વખતે. આના બીજા દિવસે ચેટીચાંદ જે સિંધીઓનું નવવર્ષ માનવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું નવરાત્ર જે છે એ દિવસે મત્સ્ય ભગવાનનું અવતરણ છે. ભગવાન વિષ્ણુના 10 અવતારમાં મત્સ્ય અવતારનું અવતરણ છે. તો આ દિવસે ત્રીજા નવરાત્રે સૌભાગ્ય વ્રત પણ હોય છે અને ગૌરી શંકર દોલોત્સવ, ભગવાન શિવ અને પાર્વતીના કહેવાય છે દોલોત્સવ કરવામાં આવતો હોય છે. ચોથા નવરાત્રના દિવસે એટલે ચોથના દિવસે વિનાયક ચતુર્થી હોય છે. પાંચમું નવરાત્ર શ્રી કહેતા લક્ષ્મી નવરાત્ર છે અને એ દિવસે ત્રિપુર સુંદરીની પણ આરાધનાનો મહિમા છે, એટલે એને શ્રી પંચમી પણ કહેવાય છે, લક્ષ્મી પાંચમ પણ કહેવામાં આવે છે. અને આ જ દિવસે પંજાબમાં વૈશાખીનો ઉત્સવ કરવામાં આવતો હોય છે. તો છઠ્ઠું નવરાત્રના દિવસે પદ્મક યોગ બની રહ્યો છે. સાતમા નવરાત્રથી જૈન આયંબિલ હોળીનો પ્રારંભ થઈ રહ્યો છે. આઠમું નવરાત્ર ભગવતીનો પ્રાગટ્યોત્સવ દિવસ મનાય છે અને આ જ દિવસે અશોકાષ્ટમી પણ હોય છે. અને નવમો દિવસ રામનો અવતરણ, ભગવાન શ્રી રામની જયંતિ અને સ્વામિનારાયણ ભગવાનની પણ અવતરણ દિવસ રાત્રિના સમય માનવામાં આવે છે. તો નવરાત્રિના રોજે રોજ કંઈક ના કંઈક ઉત્સવો હોય છે ચૈત્રી નવરાત્રિમાં અને દરેક દિવસે ભગવતી દુર્ગાના સ્વરૂપોનું પૂજન અર્ચન હોય છે. તો સાથે માં 10 મહાવિદ્યાઓની પણ આરાધના આ સમયમાં થતી હોય છે. તો આમ નવરાત્રિના પર્વમાં રોજે રોજ ઉત્સવો છે, એટલા માટે ચૈત્ર નવરાત્રિનો ખૂબ મોટો મહિમા છે અને આ દિવસોમાં આ મુહૂર્તો અને ઉત્સવો રહેલા છે. જી,
બિલકુલ, તો જાણી લીધું છે કે કયા કયા તહેવારો નવરાત્રી પર્વ પર આવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીની સાથે તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે અને હવે વાત કરીશું આજે નવરાત્રી દરમિયાન છે તે અનેક સમસ્યાઓ થતી હોય તે સમસ્યાનો માનવ જીવન ઉકેલ કરવા માટે અનેક પ્રયાસો પણ કરતા હોય છે. તો કયા ઉપાયો છે કે જે લાભપ્રદ રહેશે અને સાથે સાથે કઈ એવી વિશેષ બાબતો છે કે જે નવરાત્રીમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
ઉપાયોની વાત કરી છે આગળ પણ મંત્ર દ્વારા. અત્યારે એક મહત્વનો ઉપાય બતાવી, જે લોકોના બિઝનેસમાં, વ્યાપારમાં સફળતા નથી મળતી, ઘણી મહેનત, આપણને લાગતું હોય કે કોઈ વ્યાપાર બાંધી દીધો છે કે વ્યાપાર ઉપર નજર લાગી ગઈ છે, તો આ દિવસોમાં નવરાત્રિમાં પ્રતિદિન તમારા પેઢી ઉપર કે તમારી ઓફિસમાં તમારા સ્થાન ઉપર તમે દુર્ગા નવારણ મંત્રનો જાપ કરો, અથવા તો તમારી પેઢી છે ત્યાં બેસી અને દુર્ગા સપ્તશતીનો એકવાર પાઠ નવરાત્રિમાં અવશ્ય કરાવી લેવો. અને એક કળશ, તાંબાનો કળશ લઈ છલો છલ એને સરસવથી ભરી અને ઓફિસના કે તમારી જે પેઢી છે એના ઈશાન કોણમાં મૂકી રાખવાનો છે. એક અઠવાડિયું થાય ત્યારબાદ એ આખા તમારા પ્રિમાઇસીસમાં કે તમારા ક્ષેત્રમાં જે વિસ્તાર છે ફેરવી અને બધું જ જલ પ્રવાહિત કરી દેવાનું. આમ કરવાથી જેટલા પણ સંકટો છે એ દૂર થઈ તમારો વેપાર સારી રીતે ચાલવા લાગશે. બાકી ઉપાયો આગળ મંત્ર જાપ દ્વારા બતાવે છે એ પ્રમાણે કરવાથી પણ લાભ મળી શકે. આર્થિક શુદ્ધિ માટે લક્ષ્મીજીની આરાધના કરી શકે, સાથે કમળ કાકડીના બીજ દ્વારા એટલે કમળ બીજ દ્વારા તમે લક્ષ્મી હવન કરો તો પણ જીવનમાં સફળતા મળે. હવે મહત્વની વસ્તુ, જે લોકો નવરાત્રિ વ્રત કરે છે એ લોકોએ કહેવાય છે સાત્વિક આહાર ગ્રહણ કરવો અને મધ્યાહન કાળે શયન ન કરવું એ સૌથી મોટું છે. કોઈની ઉપર અકારણ ક્રોધ ન કરવો, નિર્વ્યસની બની રહેવું. આ જે સામાન્ય નિયમો છે, સાત્વિક આહાર, બને ત્યાં સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન અને વ્રત કરવાવાળાએ સમ્યક રીતે ભગવતીની આરાધના અવશ્ય કરવી, કે આરાધનાનો પર્વ છે ને આરાધના એટલે મંત્ર વધારે નહીં તો સાયંકાલે પણ ભગવતીના સન્મુખ એ ખાલી આરતી પણ કરીએ તો પણ મનોકામના પૂર્ણ થાય છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. ઘરમાં આ દિવસોની અંદર શક્ય હોય તો લસણ ડુંગળી પણ ના વાપરવા જોઈએ તો વધારે શુભતાની પ્રાપ્તિ જોવા મળી શકે. તો ભગવતીની આરાધનામાં આ વસ્તુ ખાસ સાચવવાની છે કે જે પણ ભોગ સામગ્રી ભગવતીને અર્પણ કરીએ, બને એટલું સાત્વિક રીતે ઘરે જ બનાવેલી હોય તો વધારે ઉત્તમ છે. અને શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવતીને પ્રસન્ન કરવા માટે સુખડી શ્રીફળ સૌથી ઉત્તમ છે અને ગુજરાતમાં લાપસીનો પણ મહિમા એટલો છે. તો આ રીતે તમે ભગવતીની આરાધના કરો છો તો માની કૃપા તમારી પર બની રહે છે, જીવનમાં ઉર્જાનો સંચાર બન્યો રહેશે.
બિલકુલ, તો આ ઉપાયો કરવાના રહેશે. આ ઉપાયો થકી આપ વિશેષ એવા ફળ છે તે આપ આ નવરાત્રી દરમિયાન મેળવી શકો છો. તો આશુતોષજી, આપે તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો ચૈત્રી નવરાત્રીનો આ પ્રારંભ થઈ રહ્યો છે અને સનાતન ધર્મમાં ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે આશા છે કે ચૈત્રી નવરાત્રી વિશે આજે આપણે જે કંઈ માહિતી મેળવી તે આપને ઉપયોગી લાગી હશે. હાલ કાર્યક્રમને પૂર્ણ કરવાનો સમય થયો છે. ગુજરાત ફર્સ્ટના તમામ દર્શક મિત્રોને ચૈત્રી નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મને આપશો રજા. નમસ્કાર.